Koliyak દરિયા કિનારે આવેલ ધાવડી માતાના મંદિરમાં તાળા તોડી આભૂષણો અને રોકડ રકમની ચોરી. Koliyak ગામે તસ્કરોએ ભગવાનનો ડર રાખ્યા વગર મંદિરને નિશાન બનાવી અને મંદિરમાં રહેલ માતાજીના મુગટ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. તસ્કરો ચોરીઓ કરવા માટે કોઈપણ તુક્કા શોધી કાઢતા હોય છે. વાહન ચોરી, ચીલ ઝડપ, લૂંટ, ઘરફોડ સહિતની ચોરીઓ કરતા તસ્કરોને જાણે ભગવાનનો પણ ડર ન હોય તેમ મંદિરોને પણ છોડતા નથી. ત્યારે Bhavnagar જિલ્લાના Koliyak દરિયા કિનારે આવેલ ધાવડી માતાજીના મંદિરમાં રાત્રિના અજાણ્યા શખ્સે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ધાવડી માતાજીના મંદિરના ભુવા વહેલી સવારે મંદિરે ગયા ત્યારે મંદિરના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા, જેમાં માતાજીને ચડાવેલ ચાંદીના મુગટ, ચાંદીના આભૂષણો અને દાનપેટીમાંથી રોકડ રકમ અને મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર સહિતની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. જ્યારે બનાવ અંગેની જાણ થતાં ભક્તો અને સમાજના આગેવાનો મંદિરે દોડી ગયા હતા. આ ઘટનાની જાણ કરાતા જ ઘોઘા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ધાવડી માતાજીના મંદિરમાં 2 વર્ષ પહેલાં પણ ચોરીની ઘટના બનવા પામેલ હતી અને ગઈકાલે ફરી એકવાર ચોરીની ઘટના બનવા પામતા માય ભક્તોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
સરપંચ તરીકે 5 વર્ષ રહી ચૂકેલો છું. મારું નામ ખેતાભાઈ જસાભાઈ ટોટા છે અને હું કોળિયાકની અંદર રહું છું. મંદિરે ગઈ રાત્રે આ મંદિરના જે ભુવા છે, જગાભાઈ ભુવા છે, અને એ વહેલી સવારે 6:30 વાગે આવ્યા તો આ શટલના એને તાળા તૂટેલા પાડ્યા અને અંદર ગયા તો માતાજીનો જે મુંગટ ને જે કાંઈ બીજા ચાંદીના વસ્તુઓ હતી લગભગ 5-5.5 કિલોની, એ બધી ચોરાઈ ગઈ હતી. પછી જે દાનપેટી હતી એ પણ ચોરાઈ ગઈ હતી. દાનપેટીમાં 15-20 હજાર રૂપિયા જેવું હતું. અને આ છે કે આ મંદિરમાં બીજી વખત ચોરી થઈ છે, પણ પોલીસ ખાતા એનો કાંઈ ભેદ ઉકેલો નથી. અને બીજા નંબરમાં કે તે પહેલાં અમારે ગુંદીની અંદર ભોળાનાથના મંદિરની અંદર પણ ચોરી થઈ હતી. ત્યાર પછી કોળિયાકની અંદર રાજુભાઈ સોનીની દુકાનો તૂટી હતી, તો પણ એનો કોઈ જાતનો કાંઈ હજી આજની તારીખ સુધીમાં ઘોઘા પોલીસે કાંઈ ભેદ ઉકેલો જ નથી. અને જે 2 વર્ષ પહેલાં અમારી ચોરી થઈ ધાવડીમાના મંદિરની, એ તો હજી દાનપેટીઓ પોલીસ સ્ટેશનમાં જ પડ્યું છે. અને અત્યારે પણ આ ચોરી થઈ છે તો આવડી મોટી ચોરીની અંદર પીએસઆઈને આવવું જોઈએ તો પણ પીએસઆઈ આવ્યા નથી. પોલીસ કોન્સ્ટેબલને મોકલ્યા છે. પોલીસ કોન્સ્ટેબલે બધી જોઈ કાઢવી અને એને કીધું એ કે હવે હું ઘોઘા જાઉં છું ને એ બધાને જે જે આમાં હશે એને પકડીશ અને પછી તમને હું કહીશ. હજી કાંઈ એફઆર બેફઆર અમને આપી નથી.